જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મહેનતનો શોર્ટકટ. એક જંગલની અંદર એક સુંદર મજાની બુલબુલ ઝાડ ઉપર બેઠી હતી. સવારનો સમય હતો, એટલો સુંદર મજાનો પવન ફૂંકાતો હતો અને આવા સુંદર મજાના વાતાવરણમાં એ બુલબુલ ઝાડની ડાળી સાથે ડોલી રહી હતી અને સુંદર મજાનો અવાજ કાઢી રહી હતી. એટલું સુંદર મજાનું વાતાવરણ એ જંગલનું હતું. બુલબુલ બેઠી એ ઝાડની નીચે એક રસ્તો પસાર થતો હતો. એ રસ્તા ઉપરથી એક ખેડૂત ભાઈ એક લાકડાનું ખોખું બરાબર સાચવીને જતા હતા. ઝાડની બાજુમાંથી નીકળ્યા એટલે બુલબુલ કહ્યું, અય ખેડૂતભાઈ, ખેડૂતભાઈ, તમે કઈ બાજુ જાઓ છો અને આ લાકડાની પેટી એટલી બધી સાચવી છે કેમ? શું એમાં કોઈ કિંમતી વસ્તુ છે? ત્યારે ખેડૂતભાઈ કીધું કે જુઓ ને બુલબુલ, આની અંદર એટલી બધી કિંમતી તો નથી, પરંતુ એની અંદર કીડા મકોડા છે અને આ કીડા મકોડાને હું લઈ અને વેચવા જાઉં છું અને મને છે ને પીછા ભેગા કરવાનો ખૂબ શોખ છે. જે મને પીછા આપશે એને હું આ કીડા મકોડા આપી દઈશ. બુલબુલે વિચાર્યું કે હું કેટલી મહેનત કરું ત્યારે મને ખોરાક મળે, કીડા મકોડા મળે, એની બદલે આ તૈયાર ભોજન મળી જતું હોય તો પીછા આપવામાં શું વાંધો છે? એટલે એને ખેડૂતને કીધું, ખેડૂતભાઈ, ખેડૂતભાઈ, એક કામ કરો ને, એ કીડા મકોડા મને આપી દો, હું તમને મારા શરીર ઉપરથી પીછા આપું છું. ખેડૂતભાઈ કે ભાઈ, મારે તો પીછાનું કામ છે, તું આપ તો તને આપીશ. આથી એ લાકડાનું ખોખું એ બુલબુલને આપી દીધું. બુલબુલે પોતાના શરીર ઉપરથી થોડા પીછા ખેંચી અને ખેડૂતને આપ્યા. ખેડૂતભાઈ તો પીછા લઈ અને ઘરે ગયા. બીજા દિવસે ફરી વખત એ કીડો મકોડાનું ખોખું લઈ અને પસાર થયા. બુલબુલને તો હવે મહેનત કરવી નહોતી, એ કીડા મકોડા માટે કોણ દોડે? તૈયાર મળી જાય તો મહેનતની શોર્ટકટ મળી ગયું હોય તો શા માટે લાંબા રસ્તે જવું? એને ખેડૂતને કીધું, ભાઈ, હું પીછા આપું છું, તું મને કીડો મકોડા આપી દે. એટલે એને કીડા મકોડા લઈ લીધા અને બીજા પીછા ખેંચી અને ખેડૂતભાઈને આપ્યા. આમ એક, બે, ત્રણ, ચાર, પાંચ દિવસ પસાર થયા. બુલબુલના શરીર ઉપરથી પીછાઓ ખેંચાવા લાગ્યા. એક સમય એવો આવ્યો કે બધા જ પીછા ખેંચાઈ ગયા અને તેમની પાંખ પણ હવે ઉડી શકે એવી ક્ષમતા ન હતી અને એકદમ બેડોળ અને ખરાબ એ બુલબુલ લાગતું હતું, કોઈને જોવું ન ગમે ને એવું હતું. હવે પીછા હતા નહીં, એટલે ખેડૂતે કીધું કે હવે તને હું શા માટે આપું? તું પીછા આપ તો આપું. એ કે પીછા તો નથી, તો તને કાંઈ ન મળે. એમ કહીને ખેડૂત તો જતો રહ્યો. બુલબુલ ઉડે એવી પરિસ્થિતિ નહોતી, ખાવાનું બંધ થયું અને બુલબુલ ધીરે ધીરે મૃત્યુ તરફ ધકેલાઈ ગયો. અને એક સમય એવો આવ્યો કે બુલબુલ મૃત્યુ પામ્યો અને અંતે વિચારતું ગયું કે મહેનતનો કોઈ શોર્ટકટ નથી. જો હું ખોરાકની શોધમાં નીકળી ગયું હોત અને બેઠા બેઠા ખાધું ન હોત ને, તો આજે મારું શરીર એવું ને એવું હોત અને મસ્ત મજાનું ગીત ગાતું હોત.
પરંતુ શોર્ટકટને કારણે મને મૃત્યુ મળ્યું. આમ ઘણી વખત આપણે મહેનતનો શોર્ટકટ મેળવતા હોઈએ છીએ. પૈસા મેળવવા છે, શોર્ટકટ ક્યાં છે, જલ્દી હું કેમ લાખપતિ બની જાઉં, કરોડપતિ બની જાઉં, અને એ શોર્ટકટની અંદર માણસ ગૂંચવાઈ જતો હોય છે. અંતે એવું કાર્ય કરવું પડે કે એમના એ જીવન અથવા એના માનસિક સ્થિતિ ઉપર એ કંટ્રોલ આવી જતો હોય છે અને અંતે માણસ પસ્તાય અને દુઃખી દુઃખી થઈ જાય. એટલા માટે મહેનતનો કોઈ શોર્ટકટ નથી. એટલે જ આપણે કહીએ છીએ ને કે પરિશ્રમે હિ સિદ્ધંતિ કાર્યાણી ન મનોરથે ન સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશતી મુખે મૃગાહ. જંગલનો રાજા સિંહ હોય ને, એને પણ મહેનત કરવી પડે, એને પણ શિકારની પાછળ, હરણની પાછળ દોટ લગાવવી પડે, ત્યારે એને ખાવા મળે. નકર તો જંગલનો રાજા છે, બેઠો બેઠો ન ખાય. પરંતુ મહેનત એ આપણું અવિભાજ્ય અંગ છે અને મહેનત કરવાથી જ આપણને સફળતા મળે છે.